તો વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લીના મોડાસામાં કેળવણી મંડળમાં ઉજવણી કે જ્યાં કલરવ શિશુ મંદિર સ્કૂલમાં જન્માષ્ટમીની ઉજવણી કરાઈ છે. ત્યારે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવી, જ્યાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સવમાં ભાગ લીધો. ત્યારે સંસ્થાના પ્રમુખે શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા.
મોડાસા કેળવણી મંડળ એની એકસો પાંચ વર્ષની શિક્ષણ યાત્રા પૂરી કરી બીજી સદીની શિક્ષણ યાત્રા શરૂ કરી છે, ત્યારે તેની તમામ શાળાઓ આનંદ મહોત્સવથી જન્માષ્ટમીનો મહોત્સવ ઉજવી રહી છે. આજે કલરવ શાળાની અંદર આ જન્માષ્ટમીનો મહોત્સવ બાળકો જે રંગે ચંગે ઉજવ્યો એ એક જોવા જેવો માહોલ હતો. નાના બાળકો કૃષ્ણ, રાધા અને એ બની અને પોતાનો પ્રેમ જે કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ વખતે વ્યક્ત કર્યો છે એ આનંદ જોઈ અમે સૌ પણ આનંદમાં તરબોળ થયા હતા. અમારી શિક્ષિકા બહેનો એમને સરસ મજાનો એક રાસ રમ્યા, બાળકો પણ રાસ રમ્યા, ગરબા ગાવ્યા અને જે આ માહોલ તમે ચિત્રમાં જોઈ શકશો એ અદ્ભુત હશે. આવો માહોલ, આવો આનંદ માણવાનો તો વ્યક્તિઓને મળે છે, બધાને આ આનંદ મળતો નથી. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી. મોડાસા કેળવણી મંડળ એની એકસો